રાજકોટમાં કેરીના વેપારીએ અનોખી રીતે રામનવમીની ઉજવણી કરી. તો આ સાથે જ ડેરીના વેપારીઓ દ્વારા પણ રામનવમીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. મીઠાઈથી અયોધ્યાના રામ મંદિરનું મોડેલ બનાવ્યું. 32 કિલો કાજુથી આ મંદિર બનાવવામાં આવ્યું. રામનવમી સુધી મંદિર લોકોના દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે. રામનવમીના દિવસે મીઠાઈથી બનાવવામાં આવેલું આ નાનું મંદિર કોઈ મોટા મંદિરમાં પ્રસાદ રૂપે અર્પણ કરવામાં આવશે. મીઠાઈનું મંદિર બનાવવા માટે વેપારીએ 4 દિવસની મહેનત લાગી છે.
આ રામનવમીનો તહેવાર આવે છે ને, એટલે આપણે રામ મંદિર બનાવીએ એમ અયોધ્યાનું. બહુ ઘણો બધો રિસ્પોન્સ મળ્યો, એટલો બધો રિસ્પોન્સ મળ્યો. હજી તો આપણી શરૂઆત જ છે. આમ સાચું તો બધું આજ સવારથી જ શરૂ થયું, આજથી જ. અને રામનવમી સુધી અમે આમને અને એમને રાખવાના છે. એને 32 કિલો એનો વેઇટ છે. પછી આનો તહેવાર પૂરો થશે ને આ રામ મંદિર સાંજ સુધી રાખશું. પછી સાંજે જે કંઈ આપણું અહીંયા રાજકોટનું કોઈ પણ રામ મંદિર મોટું હશે, એવું હજી કાંઈ આપણે નક્કી નથી કર્યું, પણ ત્યાં મંદિરમાં આપણે અહીંયા મંદિરે ભેટ તરીકે આપી દઈશું.